જો ગામડામાં નાનપણમાં બાળકો છે ને, ટીવી મોબાઈલ નહોતા છતાં પણ એક બાળપણનો જે આનંદ હતો એમાંનો એક આનંદ એટલે શેરીના જે કૂતરા છે ને એ જ્યારે વ્યાય ને ત્યારે એમના આ નાના નાના ગલુડિયા ને રમાડવાનો આનંદ હોય. અને કૂતરું છે ને એ પોતાના નાના બચ્ચાને ત્યારે જ અડવા દે, એમની પાસે પણ ના આવવા દે જ્યારે તાજી વિયાયેલી હોય ત્યારે. પણ તમારા હાથનો રોટલો જો એમને રોજ મળે છે તો એમને તમારા ઉપર વિશ્વાસ આવી જાય કે આ મારા બાળકોને નુકસાન પહોંચાડશે નહીં. તો અહીંયા આપણે આ લાલીબેનને આ વાડીનું આ રખડતું કૂતરું છે, પણ જ્યારે વાડી આવે ત્યારે એમને રોટલા મળે છે તો એમને એક વિશ્વાસ હોય. તો પાણીમાં ડૂબતા એમના બચ્ચાઓને આ નાનકડા ઘરમાં બેસાડ્યા છે. અને અમારા લાલીબેનની તદ્દન નજીક આ એમની સુરક્ષા માટેની વ્યવસ્થાઓ કરતા કરતા આ એમના બચ્ચા પાસે એટલે નજીક બેઠા છીએ અને એમના બચ્ચાને પણ જ્યારે વહાલ કરીએ છીએ તો આ લાલીબેનને વિશ્વાસ છે કે મારા બચ્ચાને નુકસાન થશે નહીં ને ત્યારે જ અડવા દઈએ, કારણ કે હજી આ બચ્ચાઓની આંખ ખુલી નથી. અને છતાં પણ આ એક પશુને આપણા ઉપરનો વિશ્વાસ છે. આમ તો કહીએ કે મનુષ્ય જ એક એવી જાતિ છે કે એમના ઉપર ક્યારેય વિશ્વાસ મૂકી શકાય નહીં, પણ આ અમારા લાલીબેને અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, એમનો પણ આભાર. આ નાના ગલુડિયા એના પલળી ગયા છે. હવે જોઈએ કે આપણે થોડીક વારમાં ફરી પાછો કંઈ કોથળો ગોતી અને એમને ઓઢાડી ને આ જે આંખો ખુલેલી નથી એવા બચ્ચાને આપણે ફરી પાછા કોરા થાય એવી કોશિશ કરીએ.